ગોંડલમાં શ્રી ભુવનેશ્વરી મંદિર ખાતે નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી. દેશ વિદેશથી ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. બ્રહ્મ ચોર્યાસી, એકસો આઠ રાંદલના લોટા, ધર્મસભા સહિત કાર્યક્રમોની ભવ્ય ઉજવણી. દરરોજ રાત્રિના કુમારિકાઓના સુપ્રસિદ્ધ પ્રાચીન ગરબા નિહાળવા કોઈ જાણો ઉમટી પડે છે. આદ્યશક્તિની આરાધના કરવાનું પર્વ એટલે આસો નવરાત્રી. નવરાત્રિની ઠેર ઠેર ભક્તિભાવ અને હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહી છે, ત્યારે ગોંડલનું સુપ્રસિદ્ધ શ્રી ભુવનેશ્વરી માતાજીના મંદિર ખાતે આ વર્ષે પણ આસો નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. નવરાત્રી પર્વની રંગે ચંગી ઉજવણી કરી મંદિર પટાંગણમાં મંડપ, ધજા, પતાકા અને રંગબેરંગી રોશનીથી જાજરમાન આયોજન કરાયું છે. પ પૂ આચાર્ય શ્રી ઘનશ્યામજી મહારાજની નિશ્રામાં અધ્યક્ષ શ્રી ડો રવિદર્શનજીના યજમાન પદે સમૂહ ભુવનેશ્વરી ભાગવતની મંગલકથા સાથે નવરાત્ર અનુષ્ઠાન અને નવદુર્ગા કુમારિકા પ્રત્યક્ષ પૂજા, દેશ વિદેશના ભક્તો દ્વારા આ મંગલમય કાર્યનું આયોજન શ્રી ભુવનેશ્વરી પીઠ દ્વારા કરવામાં યોજવામાં આવ્યું છે.